આ ઘટનાની જાણ થતાં જ લીમખેડા પ્રાંત અધિકારી વાય કે વાઘેલા લીમખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાત્કાલિક દોડી આવ્યા હતા. તેમને વિદ્યાર્થીનીઓના ખબર અંતર પૂછ્યા અને સારવાર અંગેની માહિતી મેળવી. પીવાના પાણી પર સવાલ, તાત્કાલિક વ્યવસ્થાના આદેશ. આ ઘટના બાદ પ્રાંત અધિકારીએ તાત્કાલિક અસરથી હોસ્ટેલમાંથી પીવાનું પાણી બંધ કરવાની સૂચના આપી છે. આ સાથે તેમને તંત્રને શુદ્ધ પીવાના પાણીની વૈકલ્પિક વ્યવસ્થા કરવા પણ આદેશ આપ્યો છે. આ સૂચના દર્શાવે છે કે ફૂડ પોઈઝનિંગ ઉપરાંત પાણીની ગુણવત્તા પણ શંકાના દાયરામાં છે. ત્યારે વધુમાં શું જણાવ્યું હતું, સાંભળીશું લીમખેડા પ્રાંત અધિકારીને.
આજે લગભગ સાડા દસ વાગે જે એકસો આઠનો કોલ અમને મળ્યો હતો કે લગભગ દસથી બાર બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ એકસો આઠની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા બાર બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ છપ્પન બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય ચાર બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.